હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, શિક્ષણ સહાયક ભરતી રિલેટેડ અગત્યની અપડેટ. સરકારી તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકો માટે જે ચોઇસ ફિલિંગ, સ્કૂલ પસંદગી, શાળા પસંદગીની કામચલાઉ શાળા ફાળવણી આ સાથે જાહેર કરવામાં આવી છે અને એનું ફાઇનલ એલોટમેન્ટ તેમજ એનું મેરિટ અને શું ઓછા મેરિટવાળા ઉમેદવારોએ ક્યાં આગળ ફાઇનલ એલોટમેન્ટ થયા બાદ શું પ્રોસિજર રહેશે અને ફાઇનલ એલોટમેન્ટ બાદ મેરિટ નીચું જઈ શકે અને ઓછા મેરિટવાળા ઉમેદવારોને લાભ મળી શકે કે કેમ, તે બાબતની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. તો વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વ મિત્રોને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ Skyfinity Educare પર નવા હો તો આપણી ચેનલ Skyfinity Educareને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને આપના મિત્રોને શેર કરવાનું ચૂકશો નહીં મિત્રો. વિગતે ચર્ચા કરીએ તો જે શિક્ષણ સહાયક ભરતી 2024 જે હવે અંતિમ તબક્કામાં છે, તેમાં જે ક્રમિક ભરતી ઉચ્ચતર માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડમાં પૂર્ણ થયા બાદ હવે એ ક્રમિક ભરતી આગળ સરકારી તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક માટે જે ચોઇસ ફિલિંગ, શાળા પસંદગી આપવામાં આવી હતી, એ ચોઇસ ફિલિંગ પૂર્ણ થયા બાદ હવે એનું કામચલાઉ શાળા ફાળવણી જાહેર થયેલ છે મિત્રો. આ માત્ર Provisional School Allotment છે, એનું ફાઇનલ એલોટમેન્ટ 19 તારીખે સંમતિ આપ્યા બાદ આવવાનું છે. તો અહીંયા સરકારી તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં જે મિત્રોએ ચોઇસ ફિલિંગ કરેલું, એમને ઘણા મિત્રો એવા હશે જેમને બંને જગ્યાએ ચોઇસ ફિલિંગ અંતર્ગત શાળા ફાળવણી તેમના મેરિટ પ્રેફરન્સ ક્રમને આધારે થઈ હશે. તો એવા મિત્રોએ તારીખ 19 સુધી પોતાનું ચોઇસ આપવાની છે કે તેઓ સરકારીમાં જવા માગે છે કે ગ્રાન્ટેડમાં, અને એ સંમતિ આપી દેવાની રહેશે. અને એ સંમતિ આપ્યા બાદ તારીખ 19 જુલાઈના રોજ ફાઇનલ સ્કૂલ એલોટમેન્ટ આવશે અને જે ફાઇનલ સ્કૂલ એલોટમેન્ટ આવતા જે એના કરતાં ઓછું થોડું મેરિટ હશે એમને પણ મેરિટ પ્રેફરન્સ ક્રમના આધારે શાળા ફાળવણી થઈ શકે છે. એટલે આ જે છે એ કામચલાઉ શાળા ફાળવણી છે, Provisional School Allotment છે. તો થોડું ઓછું મેરિટ ધરાવતા ઉમેદવારો પણ 19-20 તારીખ સુધી રાહ જોઈ શકે છે. આ જે ક્રમિક ભરતીનો ઉદ્દેશ્ય છે એ પરિપૂર્ણ થાય એ હેતુસર આ સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિકમાં જે ચોઇસ ફિલિંગ છે એ બાદ Provisional School Allotment થયા બાદ કઈ સરકારી કે ગ્રાન્ટેડમાં જવા માગો છો એનું પસંદગી આપવાની રહેશે મિત્રો. તો મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો સરકારી માધ્યમિક શાળાઓ અને બિન સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બંને ભરતીમાં જેમને કામચલાઉ શાળા ફાળવણી એટલે કે Provisional School Allotment થયેલ છે તેવા ઉમેદવારો માટે જે સૂચના છે એ જોઈએ તો જે રાજ્યની સરકારી માધ્યમિક શાળાઓ તથા બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્યના નિયત લાયકાત ધરાવતા વધુમાં વધુ ઉમેદવારોને શિક્ષણ સહાયક તરીકે જોડાઈ શકે તે હેતુથી ઉમેદવારોએ આપેલ શાળા પસંદગી અનુસાર તેઓને મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ તારીખ 16/7/25ના રોજ કામચલાઉ શાળા ફાળવણી એટલે Provisional School Allotment કરવામાં આવેલ છે. જેમાં કેટલાક ઉમેદવારોને સરકારી માધ્યમિકમાં અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળામાં મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ બંને ભરતીમાં શાળા ફાળવણી થયેલ છે. મિત્રો, ખાસ તો એવા જે મિત્રો છે આવા ઉમેદવારોને બંને ભરતીમાંથી જે ભરતીમાં અનુકૂળ હોય તે ભરતીમાં હાજર થવા માટે તારીખ 19/7/2025ના રોજ ઓનલાઈન સંમતિ આપવાની રહેશે અને પસંદગી કરેલ ભરતી સિવાયની ભરતીમાંથી પોતાના ઉમેદવારીનો હક જતો કરવાનો રહેશે. તો મિત્રો, આ સ્પષ્ટ છે કે એમને બંને જગ્યાએ સ્કૂલ એલોટમેન્ટ થયું છે, એમને કઈ અનુકૂળ છે, સરકારી શાળામાં લેવું છે કે ગ્રાન્ટેડમાં, એના આધારે એમણે ઓનલાઈન સંમતિ તારીખ 19/7/25ના રોજ આપવાની રહેશે. કામચલાઉ શાળા ફાળવણીમાં સમાવેશ થવાથી નિમણૂકનો હક પ્રસ્થાપિત થતો નથી. અહીંયા તમે ફાઇનલ જે બંને જગ્યાએ સ્કૂલ એલોટમેન્ટ મળ્યું છે, Provisional School Allotment, એવા મિત્રો અહીંયા અવશ્ય પોતાનો પ્રેફરન્સ ઓનલાઈન સંમતિ બતાવે કે એઓ સરકારીમાં જવા માગે છે કે ગ્રાન્ટેડમાં, અને ત્યારબાદ એ બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી થયેલ હોય તેવા ઉમેદવાર જે ભરતીમાંથી ઉમેદવારી હક જતો કરવા માટેની સંમતિ આપવા હશે તે ભરતીમાંથી બાદ કરી તેમાં કામચલાઉ શાળા ફાળવણી થયેલ હોય તેવા ઉમેદવાર જે ભરતીની ઉમેદવારી હક જતો કરવા માટે સંમતિ આપેલ હશે તે ભરતીમાંથી બાદ કરી બાકી રહેલ ઉમેદવારનું મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણીનો લાભ આપી ફાઇનલ એલોટમેન્ટ કરવામાં આવશે. એટલે મિત્રો, ખાસ જેમને એલોટમેન્ટ થયું નથી એમના માટે પણ ગુડ ન્યૂઝ છે કે તેઓ પણ થોડો સમય 19 તારીખ સુધી રાહ જોવે અને આ જે એલોટમેન્ટ થઈ જાય ત્યારબાદ જે ફાઇનલ એલોટમેન્ટ આવે એમાં પણ બાકી રહેલા જે ઉમેદવારો છે એ મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ એમને પણ શાળા ફાળવણી થઈ શકે. તે મુજબ ફાઇનલ એલોટમેન્ટમાં ફળવાયેલ શાળા ઉમેદવારોને નિમણૂક આપવા અંગે કાર્યવાહી કરવામાં આવશે.
સરકારશ્રીનો જે ક્રમિક ભરતીનો ઉદ્દેશ સિદ્ધ કરી શકાય, સરકારશ્રીની ક્રમિક ભરતીનો ઉદ્દેશ સિદ્ધ કરી શકાય તેમજ રિપીટેશન અટકાવીને મહત્તમ જે ઉમેદવારો છે એમને ભરતીમાં સમાવી શકાય તે હેતુથી ઉપરોક્ત સૂચના સૂચવાયેલ પ્રક્રિયા મુજબ જે ઉમેદવારો હાજર થવા માટે કોઈપણ એક ભરતીની ઓનલાઈન પસંદગી આપેલ નહીં હોય તેવા ઉમેદવારોને અત્રેથી ભરતી પસંદગી સમિતિ દ્વારા એક ભરતીમાં શાળા ફાળવવામાં આવશે અન્ય ભરતીની શાળા રદ કરવામાં આવશે તે સ્વીકારવાનું રહેશે. ત્યારબાદ આ બાબતે કોઈ લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે મિત્રો, તમને સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં એલોટમેન્ટ થયું છે, સ્કૂલ એલોટમેન્ટ, તો તમે અવશ્ય તમારી પ્રેફરન્સ આપજો અને સંમતિ 19/7 સુધીમાં ઓનલાઈન સંમતિ દર્શાવજો, નહીંતર તમારું કોઈ એકમાંથી ભરતી સમિતિ દ્વારા નામ આપોઆપ રદ થશે અને કોઈ એક સ્કૂલ તમને ફાળવવામાં આવશે, એ તમારે સ્વીકારવાની જ રહેશે. એટલે ખાસ મિત્રો, તમે જેમાં જવા માગતા હોય, બંને સ્કૂલ એલોટમેન્ટ થયું છે સરકારી અને ગ્રાન્ટેડમાં, એવા મિત્રો ખાસ ધ્યાન રાખે કે 19/7/25 સુધીમાં તમારી જે સરકારીમાં કે ગ્રાન્ટેડમાં લેવા માગો છો ત્યાં તમે અવશ્ય તમારો પ્રેફરન્સ આપી દેજો. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે મિત્રો જોડાયેલા રહેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આપના મિત્રોને અવશ્ય શેર કરશો, લાઇક કરશો, હાઇપ કરશો, મેક્ઝિમમ શેર કરશો. આભાર મિત્રો, thank you, thank you very much.